હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર મિત્રો. ઓકે, તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો. ઓકે, એક મિનિટ પહેલાં જ આપણે બોલાઈ ગયું. આપણે આજે જોવાના છીએ ધોરણ 11 ઇકોનોમિક્સ ગાલા અસાઇનમેન્ટમાં જે તમને વિભાગ બી આપેલું છે, તો એ વિભાગ બીનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર મિત્રો જોવાના છીએ. વિડીયોને અંત સુધી જોજો, હવે બોલવાનો હતો, વિડીયોને અંત સુધી જોજો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં સરસ મજાનો ફોન નંબર આપેલો છે. ફટાફટ એ મોબાઈલ નંબર પર મિત્રો તમે શું કરવાનું છે, કોલ કરી દો. મેસેજ મહેરબાની કરી ના કરતા, કેમ કે મેસેજ જોવાનો ટાઈમ મળતો નથી. કોલ કરી દો ફટાફટ ફટાફટ. અને એક આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો કેટલા, 100 રૂપિયા છે. તો તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો ફટાફટ મિત્રો એકવાર કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લો. કેમ કે વાર વાર બધા વિડીયો જોવા પડે એના કરતાં પીડીએફ હોય તો સારું રહે. ભલે પરીક્ષાને એક દિવસ બાકી હોય, પણ હવે પીડીએફ આપણી જોડે હોય ને તો કંઈ પ્રોબ્લેમ પડે નહીં. ઓકે, થોડી શરદી બરદી થઈ ગઈ છે. આપણે પ્રકરણ નંબર 2નું સોલ્યુશન મિત્રો આપણે નક્કી કર્યું છે. આ વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 2નું સોલ્યુશન મિત્રો જોવાના છીએ. ઓકે, તો પ્રકરણ નંબર 2નું સોલ્યુશન જોઈશું. પહેલો પ્રશ્ન છે એમાં વાહન વ્યવહારનું સૌથી ઝડપી માધ્યમ જણાવો. વાહન વ્યવહારનું સૌથી ઝડપી માધ્યમ આપણે જણાવવાનું છે આ વિડીયોમાં. તો એનો આન્સર આવે છે વાહન વ્યવહારનું સૌથી ઝડપી માધ્યમ એક તો હવાઈ માર્ગ વાહન વ્યવહારનું સૌથી ઝડપી માધ્યમ છે. હવાઈ માર્ગ એટલે કે તમને અહીંયા એરોપ્લેનની વાત કરવામાં આવી છે. અને જે ટ્રેન હોય છે, બસ હોય છે, બધા એટલા ઝડપી વાહન હોતા નથી. એના કરતાં સૌથી વધારે ઝડપી વાહન ગણવામાં આવે છે એરોપ્લેનને. ઓકે, જેમ કે અત્યારે જ અમદાવાદમાં એરોપ્લેન ક્રેશની ઘટના ઘટી, એર ઇન્ડિયાનું પ્લેન થોડું ક્રેશ થઈ ગયો, દુઃખદ ઘટના વધી. અને એમાં પણ આપણા ગુજરાતના મુખ્યમંત્રી, એક્સ મુખ્યમંત્રી કહેવામાં આવે એમ એ હતા, એના અંદર વિજયભાઈ રૂપાણી, તો એમનું પણ અવસાન થયું. કંઈ વાંધો નહીં, એ તો ઘટના થવાની હતી, એ થઈને રહી જ ગઈ, આપણે કંઈ ના કરી શકીએ એમાં. જોઈએ બીજા નંબરનો પ્રશ્ન. ઓકે મિત્રો, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ તમારા માટે ખૂબ જ ઉપયોગી એવી ચેનલ છે, કેમ કે અહીંયા જે કરવામાં આવે છે સોલ્યુશન એ એક ચેનલ તમને કરી આપતી નથી ને માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ તમને સોલ્યુશન આપે છે મિત્રો.
માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ. તો એના માટે તમારે એક સબસ્ક્રાઈબ કરવું છે, કોઈ પૈસા નહીં માંગી રહ્યો તમારાથી, એક ઓનલી સબસ્ક્રાઈબ કરવાનું છે તમારે બસ. કેમ કે આજે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે થોડીક જ વાર સુધી બનાવી શકીએ અને જો કોપીરાઇટ આવી ગઈ તો હું ના બનાવી શકું, તમારું સોલ્યુશન રહી જ જશે ભાઈ. 1 લાખ સબસ્ક્રાઈબર ગાલાવાળાએ કીધું છે, જો તમે 1 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરશો તો તમને આગળની પરમિશન આપીશું, નહીં તો પછી રહી જશે મિત્રો તમારું સોલ્યુશન. ઓકે, તો ફટાફટ તમારે સબસ્ક્રાઈબ કરવાનું રહેશે, ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, બીજા નંબરનું જોઈએ આપણો સોલ્યુશન. દરિયાઈ વીમાની શરૂઆત કઈ સંસ્થાએ કરેલી? જો દરિયાઈ વીમો એટલે વીમો, દરિયાઈ વીમો. ઓકે, દરિયાઈ વીમાની શરૂઆત લોર્ડ્સ ઓફ લંડન નામની સંસ્થા, લોર્ડ્સ ઓફ લંડન નામની સંસ્થાએ એની શું કરી હતી મિત્રો? શરૂઆત, સ્ટાર્ટઅપ કર્યું હતું ત્યારે. ઓકે, લોર્ડ ઓફ લંડન નામની સંસ્થાએ કર્યું હતું. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન મિત્રો જોઈએ. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન, આ બધું વિમાન ઉપર જ ચેપ્ટર છે આખું. આ વિમાન ક્યાં, વીમા પર, LIC. જીવન વીમા ધંધાનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? જીવન વીમાના ધંધાનું રાષ્ટ્રીયકરણ મિત્રો ક્યારે કરવામાં આવ્યું? તો કે ઉત્તર એનો કંઈક આવી રીતે આવે છે, 19મી જાન્યુઆરી 1956ના રોજ જીવન વીમા ધંધાનું વટ હુકમ દ્વારા રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. એકવાર ફરીથી સમજીશું, સમજણ મેળવો. આપણે કહીએ પીટીનું લેક્ચર નથી ભણવા અહીંયા, આપણે અહીંયા શું કયો વિષય ચાલી રહ્યો છે આ? અરે હા, આ તો બીએ ચાલી રહ્યો છે ને, હું ભૂલી ગયો, મને લાગ્યું ઇકોનોમિક્સ ચાલી રહ્યો. ઓકે, જીવન વીમાના ધંધાનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? આન્સર, 19મી જાન્યુઆરી 1956ના રોજ જીવન વીમા ધંધાનું વટ હુકમ દ્વારા રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. ઓકે, શું વટ હુકમ દ્વારા શું કરવામાં આવ્યું હતું? રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. મિત્રો તમને જણાવી દઉં, આપણે ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એની પ્રાઇસ મિત્રો ફક્ત ને ફક્ત 100 રૂપિયા છે. તો તમે મિત્રો કોલ કરીને મેળવી શકો છો. ફટાફટ કોલ કરીને એ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લો. ઓકે, જે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે 100 રૂપિયા. ઓકે, વાર વાર ઓકે બોલી રહ્યો છું હું, કેમ કે આ બધા વિડીયો તમને જોવા પડે છે, એમાં એડ આવશે બહુ બધી, એમાં તમે હેરાન થઈ જશો, એટલા માટે તમારા માટે જ કીધું તમે 100 રૂપિયા પ્રાઇસ છે. જો તમારે ના મેળવી હોય તો પણ કંઈ વાંધો નથી, વિડીયો જોઈ શકો છો આપણી યુટ્યુબમાં. અને બધા વિડીયો જોવા માટે તમારે શું કરવું પડશે? ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. તો ફટાફટ ચેનલને પણ મિત્રો શું કરવાની, તમારે સબસ્ક્રાઈબ કરતું રહેવાનું. ઓકે, આપણે ચોથા નંબરનો તમારો પ્રશ્ન જોઈએ તો એ સમજવાનું આપણે શું કરીશું, ટ્રાય કરીશું.
થોડોક લાંબો પ્રશ્ન જેવું લાગી રહ્યો. ઓકે, ભારતમાં હાલમાં કયા પ્રકારની રેલવે એન્જિન વપરાશ શરૂ થયો છે? ભારતમાં હાલમાં પૂછ્યું છે, કયા પ્રકારના રેલવે એન્જિનનો વપરાશ શરૂ થયો છે? હવે જે આપણે રેલવેના આગળ પાછળ લાગેલું હોય છે એન્જિન, જેને એન્જિન કહેવામાં આવે છે, તો હવે એ કયા પ્રકારનું એન્જિન છે તે આપણે એમાં જોવાનું છે. ભારતમાં હાલમાં compressed natural gas, compressed natural gas CNG વાળું નો ચાલક બળ તરીકે ઉપયોગ કરતા રેલવે એન્જિનનો વપરાશ શરૂ. બોલો, પેટ્રોલથી તો ચાલતું જ હતું, હવે શું સીએનજીથી બી ચાલશે. પહેલાં આગ ગાડી હતી એટલે આગ હતી ચાલતી હતી ટ્રેન, હવે શું સીએનજીથી એ ચાલવાની છે, ચાલશે મતલબ ચાલી રહી છે, કંઈ પણ કહો બધું એક સરખું જ છે. ઓકે, આપણો પાંચમા નંબરનો પ્રશ્ન મિત્રો જોઈએ ફટાફટ. ઘણા શહેરોમાં બીઆરટીએસનો ઉપયોગ શા માટે શરૂ થયો છે? ઓહો, બીઆરટીએસ ભાઈ અમદાવાદમાં તો મને તો એ જેટલી ખબર છે અમદાવાદમાં તો છે ભાઈ. અમદાવાદમાં હું પણ બેઠેલું છે અમદાવાદ બીઆરટીએસમાં, અહીંયાથી ત્યાં આપણને લઈ જાય છે. અમારા અમદાવાદમાં તો 20 રૂપિયાની ટિકિટમાં લેડીઝોને આખું અમદાવાદ ફરી શકે છે અને જેન્ટ્સ માટે 45 રૂપિયાની ટિકિટમાં આખું અમદાવાદ એ દિવસ માટે કોઈ પણ ફરી શકે છે. ઓકે, અમદાવાદી હોય તો ફટાફટ કમેન્ટ કરી દો અને તમે કયા શહેરથી છો એ પણ કમેન્ટમાં હોવું જોઈએ, જેથી તમારી ખબર પડે કે આપણો વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચી ગયો છે, આપણી જાણ થાય એના માટે ફટાફટ કમેન્ટ કરી દો. અમદાવાદથી નીકળી ગયો છે આ વિડીયો. વાહનોના સતત વધારતા વપરાશને કારણે વાયુ પ્રદૂષણ, અવાજ પ્રદૂષણ, ટ્રાફિક જામ અને પાર્કિંગ જેવા પ્રશ્નોને કારણે ઘણા શહેરોમાં બીઆરટીએસ બસ રેપિડ ટ્રાન્ઝિટ સિસ્ટમનો ઉપયોગ શરૂ થયો છે. ઓકે, વાહનોના સતત વધારાના વપરાશના કારણે અને વધુ પ્રદૂષણ, અવાજ, જો આપણા જે પ્રદૂષણ થાય છે, એક તો અવાજનો પણ પ્રદૂષણ થાય છે, પછી વાહનોમાંથી નીકળતો ધુમાડો વગેરે રીતે આપણો ટ્રાફિક જામ થઈ રહ્યો છે. એના માટે શું એનો બેસ્ટ ઉપાય, વચ્ચે એક રોડ આવે છે તમને ખબર હોય તો બીઆરટીએસ એના માટે સર સર કરતી નીકળી જાય છે, તો બીઆરટીએસનો ઉપયોગ વધારે સારી રીતે થયો છે. ઓકે, ત્યારબાદ આપણો છેલ્લો આ છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, આઈઆરડીએનું વિસ્તૃત નામ આપો. આ ઓકે, આપ તમને આપેલું છે, જોઈ લેજો.
આથી આપણું સોલ્યુશન પૂરું થાય છે મિત્રો. જો તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયો લાઇક કરી દો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મેં તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર કેટલા? 100 રૂપિયા છે. તો તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોડાઈ રહેજો આપણી યુટ્યુબ ચેનલ પર.